દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
અમદાવાદમાં સ્પા ચલાવતી જાનવી નામની યુવતીએ સુરેન્દ્રનગરના યુવાનને ધમકી આપતા યુવાને ઝેરી દવા પી લીધી હતી. જાણવા મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગરના દેવાંગભાઈ મહેતા નામના યુવાનને અમદાવાદમાં સ્પા ચલાવતી યુવતીએ ઊંચા વ્યાજે નાણાં અપાવ્યા હતા. ત્યારબાદ દેવાંગભાઈ પાસેથી વધુ વ્યાજની માંગણી કરી દેવાંગભાઈને હેરાન પરેશાન કરતી હતી. તેમજ આ યુવતી જાનવીએ દેવાંગભાઈના ઘરે જઈ પરિવારજનોને ઉપાડી જઈ કિડની કાઢી વેચી નાખવાની ધમકી આપી હતી. આ વાતનું લાગી આવતા દેવાંગભાઈએ ઝેરી દવા પી લીધી હતી અને તેમને સારવાર માટે ટીબી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. Vardhman news, Divsen Acharya, Surendranagar.
મારું નામ ઋતુબેન દેવાંગભાઈ મહેતા છે. હું દેવાંગના વાઈફ છું. હવે મારા હસબન્ડે અમદાવાદની જે છોકરી છે જાનવી કરીને, એને એની હારે રિલેશન હતા. પછી એ લોકોએ એમને દેવાંગને ફસાવ્યા અને પછી કંઈક ધંધાકીય બાબતે એ લોકોએ પૈસા લીધા હતા દેવાંગે, અને અમે કટકે કટકે આપી દીધા છે. પણ એ લોકો અત્યારે અમારી પાસેથી વધારે પૈસાની વસૂલી કરે છે અને અમને ધાક ધમકી આપે છે. આવારા તત્વોને એ લોકો લઈને આવે છે. બિપિનભાઈ ભરવાડ છે, બીજા ઘણા લોકોને લુખ્ખા તત્વોને લઈને આવે છે અને ધાક ધમકી આપીને અમારી પાસેથી પૈસા એમ કે વસૂલે છે એ લોકો. અને અમારા ઘરમાં કોઈ બી વસ્તુ એ લોકો જેટલી વાર આવે, રાતે દોઢ વાગે આવે, બે વાગે આવે, કંઈ નક્કી જ નહીં એ લોકો કયા ટાઈમે આવે ને લુખ્ખા તત્વોને બે બે ત્રણ ત્રણ ગાડીઓ લઈને એ લોકો આવે છે અને અમારા ઘરમાંથી એસી જેવી આ તે બધી વસ્તુ, એ જે કિંમતી વસ્તુ છે એ લઈ જાય છે. અને એ લોકોનો કાલે ફોન આવ્યો હતો કે હવે કાલે તમારો છેલ્લો દિવસ છે, જો તમે પૈસા નહીં આપો ને તો અમે તમારી કિડની વેચીને, તમારા બૈરા છોકરાની કે ભાઈની કિડની વેચીને અમે પૈસા વસૂલી લેશું. જેના ડરના કારણે મારા હસબન્ડે આજે સાંજે પાંચ વાગે ઝેરી દવા પી અને આપઘાત કરવાનો પ્રયાસ કર્યો છે. જો એમને કાંઈ બી થશે, એમની પરિસ્થિતિ અત્યારે હાલત એમની ખૂબ જ ગંભીર છે, ગંભીર પરિસ્થિતિમાં એ પેલું કરી રહ્યા છે, બરોબર. જો એમને કાંઈ બી થશે ને તો એની જવાબદારી જાનવી છે, પછી બિપિનભાઈ ભરવાડ છે, જાનવીના મમ્મી છે, કે બીજા જે આઠ દસ લુખ્ખા તત્વો આવે છે, વ્યાજખોરો જે કોઈ બી અમારા ઘરે આવે છે ને એ લોકોની જવાબદારી રહેશે, જો મારા હસબન્ડને કાંઈ બી થશે ને તો.
સુરેન્દ્રનગરમાં ઘણા સમયથી ઊંચા વ્યાજે નાણાં ધીરવાનો ધંધો પૂરજોશમાં ચાલી રહ્યો છે અને આવા ઊંચા વ્યાજના જે નાણાં ધીરવાવાળા લોકો છે એમના સામે કોઈપણ પ્રકારના પગલાં ભરાતા ન હોય એવો એક કિસ્સો સામે આવ્યો છે. સુરેન્દ્રનગરની બાજુમાં ખોંડ ગામના વતની દેવાંગભાઈ મહેતા, જેઓ અમદાવાદમાં સ્પા ચલાવતી એક જાનવી નામની યુવતીના સંપર્કમાં આવ્યા હતા અને આ જાનવી નામની યુવતીએ દેવાંગભાઈને ઊંચા વ્યાજે પૈસા આપેલા હતા, જેનું વ્યાજ દસ ટકા અને વીસ ટકા આ જાનવી દેવાંગભાઈ પાસેથી લેતી હતી. પણ કોઈપણ કારણોસર દેવાંગભાઈ પૈસા આપી નહીં શક્યા હોવાથી આ યુવતીએ રાતે એમના ઘરે જઈ અને એમના ધર્મપત્ની અને બાળકોની કિડની વેચી નાખવાની ધમકી આપી હતી. ત્યારે આ જે દેવાંગભાઈ છે છે એમને એમના પોતાના ઘરે ઝેરી દવા પી લીધી હતી અને આ અત્યારે દેવાંગભાઈ ગંભીર હાલતમાં સુરેન્દ્રનગરમાં આવેલી ટીબી હોસ્પિટલની અંદર એડમિટ છે અને આ દેવાંગભાઈને કંઈ પણ થશે તો એની તમામ જવાબદારી આ જે યુવતી છે જાનવી એના ઉપર રહેશે એવું એમના પરિવારજનો કહી રહ્યા છે.